હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? જો વીરાદિત્યને આજે ઉઠા ભેગો લોલીપોપ હાંભળ્યો છે તો ડેરી મિલ્ક આપી છે હાથમાં. બોલો, ઘોડિયામાં સૂતો સૂતો કે છે લોલીપોપ. કંઈક સપનું આવ્યું હતું દીકુ લોલીપોપનું? જો હમણાં પાપા લોલીપોપ લઈને આવશે હો ને. જો અહીંયા નથી દીકુ, અહીંયા નથી. એને ખબર નહીં ઘોડિયામાં હું ઈ સપનું આવ્યું હોય. એ ઘોડિયામાં લોલીપોપ ગોતેશ. બોલો, ક્યાં મારે અત્યારે દેવો? ડેરી મિલ્ક તો ભાઈને આપી. આંસુડા જાય છે દળ દળ દીકરીઓની જેમ. મિત્રો, અમારી સોસાયટીમાં સામે, ઘરની સામે ગાય વિયાણી છે. છે નાનું નાનું બધું આવ્યું એને. વાછડી છે કે વાછડો? હે, વાછડી છે?
એ હવે જોવું પડે, હજી કાંઈ જોયું નથી.
છે નાનું નાનું.
હા, પેલા ગાય હોય ને કરો ને તો દેખાય.
હે,
પ્રદક્ષિણા કરો ને બહુ સારું એમ.
ઠીક. કેટલા આટા કરવા? એ એક શિંગડું મારશે. ચાલો, ગાય વિયાણી છે ને તો વીરાદિત્ય ગાયને મમ દેવા જાય છે. બાજરાનો લોટ અને ગોળ. હા, હાલો. ના ના, એને માલું નથી. હાલ, એને મમ આપી દે. હાલ, જો આમ બેઠી. આવું છું કે મમ લઈને આવું છું કે? લાવ, હું આપી દઉં દીકુ. તું આપી દઈશ, તને મારશે ઈ નહીં. ઓલી ઓલી આની અંદર નાખી દે. હાલો, બસ, આવતો રે, આ બાજુ આવતો રે. માણસોને કાંઈ છે, ગાય દોવા ટાણે બાંધી લેશે, પછી છોડી મૂકશે. કોકની ગાય છે, જો ગળામાં બાંધેલું છે. હમણાં આવીને લઈ જાહે, દોવા દેહે ત્યાં સુધી બાંધશે, પછી કાઢી મૂકશે. વાસડું બિચારું એટલું ધ્રુજે છે. સ્વાર્થી માણસો. કેટલી સહન શક્તિ છે, જૈનમાં ભેગું બિસાડું ધ્રુજે છે એવું ને. માણસ હોય તો એ ગોદડી દે ને ઓઢવાન દે ને ફસકરાઈમાંથી ને ઓલું કરે ને પૂછડું કરે ને. મમ્મમ દેવે ગાય. મમ્મીએ ખોરામ લઈ લીધું વાસણું.
ચડી ગયું છે, શું કરું મારે? ઓલું ગરમ પાણી લાવે ને તો જારી દઈ ને. એટલે હવે ઠીક થઈ ગયું બાપા.
આમ જો કોણ આવ્યું, આમ જો તો.
મારી હા, એની આપણે આ પીવામાં સારું
પીવે તો આંખમાં નહીં પીવાનું. પીવાનું એમ ગાય હોજી છે.
હોજી.
હે
હા,
કૌસા ભટકું છે ને.
મમ્મી એને અંગૂઠો દેવાય પેલા, પછી આચળ દ્યો ને એટલે.
હમણાં કહું છું હજી ઘડી જરીક જાય ને બધા પેટમાં થોડું પછી વાંધો નથી.
હવે પેટમાં થોડુંક ગયું હું,
હા એટલે તો હવે
હા હા, આમ જો બા કેવું દૂધું આપે જો, દૂધું આપે જો.
હવેથી ઊભું થઈ
આગળ લેવા મળશે બા. હા એ લેવા મળશે. આમ તો થોડું શીખવાડવાનું હોય.
આને કાંઈ
એને હાથે જ લેવા મળશે.
એ એ
એ બા,
લઈ લે, લઈ લે, લઈ લે, પગ લઈ લે સંજય.
એ લઈ લે, એ લઈ લે. એ બીજો પગ આવ્યો.
આ તો પણ
બસ લે, બસ
મને મને ઊભી
મારી ન દે.
એ ના ખાવા
પાછળ લેતો
ખમા ધોઈ નાખી પાણી.
જો આજે 12 વાગે આરતી કરવાની હતી અને મમ્મીએ અને હિનાબેને ખૂબ મોટું પૂન કમાણા છે. 12 વાગે આરતી તો ઘરની પૂજા તો ન થઈ, પણ વાછડાને
કપડું લેતા આવજો એટલે
હા, કપડું.
મોટા મોટું પૂન લીધું. ઘરમાં તો આરતી ન કરી હેકા.
હે આરામ આવ્યા.
આ રામ આવ્યા.
રામ છે ને તો રામ પાસે
વીરે વીરે એક શીંગડું મારશે ને તો આપણે સીધા ભૂપી લે કે. જમવા ફળિયામાં જમવા બેસી ગઈ છું હું તો. વિરાતી ત્યાં મમ્મમ ખાઈ લીધું. રંગોળી વીખવાની ટ્રાય કરે છે ભાઈ. જો અહીંયા મસ્ત બધું ડેકોરેશન કર્યું છે. આસોપાલવના તોરણ બાંધ્યા છે, ફૂલના તોરણ બાંધ્યા છે, ભાત વઘાર્યા છે. જમવા બેઠી છું, ચાલો જમવા. રાતે ફોડશું ફટાકડા. નહીં ગયા છે ગૌશાળાએથી માણસો. જો બધા ઊભા છે, હમણાં ગાયને લઈ જશે. આજે મમ્મીએ બહુ સેવા કરી ગાયની ને એના વાછડાની બેયની. બોલ જય શ્રી રામ, બોલ જય શ્રી રામ. શું હશે બધા ગેસ્ટ કરો, કોમેન્ટમાં જરૂર કહેજો આ શું છે. આ બધું જો 4 બ્લાઉઝ સીવા નહીં, ઢીંગલીનું એક બ્લાઉઝ સીવા
કેમ કાપા પડ્યા
તો 3 તો ઓલા કર્યા, ચોથું છે. ફિનિશ.
લે આમ પીઠું
ઓલી બધી આગી રાખજો, ઓલી બાજુ લઈ લે,
ના થશે હવે ના થશે બટાઈ બે આમ પકડ, લે લે આમ પકડ.
પકડ.
પકડ પકડ લે, દીકરો પકડ છે, લે.
હમણાં પકડું, પકડ.
હા, હું દર વખતે લજાય બસ લે. આઘું રાખ, આમ આમ હાથ રખાય એ જો.
આ એમ.
કેવો લાગે?
આમ આમ કર, આમ આમ કર. બીજી લઈ લે મમ્મી, આમાં નામ.
હા, લાય.
આલે પકડ.
બીવે છે તું બીવે.
આઘો રાખજે હો, આઘો રાખજે. આમ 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 કર. બોલ તો જય શ્રી રામ બોલ તો.
તાણથી બોલ, તાણ. જય શ્રી રામ કર.
આઘો હાથ રાખ, આઘો હાથ રાખ, બસ.
કહેતા દીકરો, જય શ્રી રામ, જય શ્રી રામ.
ચાલો, હું બનાવું છું સેવ ટમેટાનું શાક અને ભાખરી. તો અહીંયા ભાખરી વણવાની ચાલુ છે અને જોઈએ આપણે વીરાદિત્ય જો અત્યારમાં વીરાદિત્ય ઘોડિયામાં વહી ગયો છે વહેલો વહેલો.
બાર જોસ ફટાકડા આપણે બાર ફટાકડા જોવા છે.
8 વાગ્યા છે હજી.
હાલો બાર, હાલ બાર ફટાકડા જોવા છે.
વીરાદિત્ય ઘોડિયામાં સૂઈ ગયો છે. એને વેક્સિન મુકાયું છે એટલે બહુ પગ દુખે છે. કાં વીરાદિત્ય, બહુ પગ દુખે છે તને દીકો? બહુ દુખે. ઓહો હો. બારે આજે ફટાકડા ફૂટે છે જોરદાર. જો બધાના ઘરે દિવાળી આવી ગઈ, રામ ભગવાન આવી ગયા. હવની ઘરે રામ ભગવાન આવે. આસો પાલવના તોરણ બાંધ્યા છે. જય શ્રી રામ.
હાલો હાલો, બાર જોઈએ ફટાકડા કેવા ફૂટા ફૂટા. હાલો બાર ઉભા રે. હા, મોટા મોટા.
બસ હવે ફટાફટ રસોઈ કરીને જમી લઈએ. હા ગાઈસ, ચાલો અમે નીકળી ગયા છીએ રિંગ રોડે વોકિંગ કરવા માટે. વીરાદિત્યને ઘરમાં નહોતું ગમતું તો બહાર રોડે લઈને નીકળી ગયા છીએ અને બધી બાજુ ફટાકડા ફૂટે છે. કોઈને ત્યાં રામધૂન છે, પાર્ટી છે, આ છે, તે છે.
કાઢી કેમ નાખી
મજા આવે છે જોવાની.
હે વીરાદિત્ય?
લા ફોડું વીરાદિત્ય, દે હું ફોડું, દે.
એ કાઢે છે, કાઢે છે. હા, થોડું
દે હું ફોડું, દે. તારે ફોડવું છે?
જો આ શું છે?
આલે ફોડ.
ઓકરો છે. આ શું છે? જો, વાવ, તું ફોડીશ દીકુ? મમ્માને દઈ ફોડે.
લા હું ફોડી આવું, તું જોજે હો, બેઠો બેઠો.
આપણે બેઠા બેઠા જોયું હો.
પગ દુખે છે, સૂતો નથી મારો દીકરો, એવો વાયડો છે. તો ચાલો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીને બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચલો બધાને જય શ્રી રામ બોલ તો દીકુ, જય શ્રી રામ બોલ.
ભાઈ આજે સાવ મૂડમાં નથી, કોઈ દિવસ રોવે નહીં, પણ આજે હરખાઈનો પગ દુખે છે એટલે રોવે છે. તો ચલો બાય બાય, જય માતાજી, જય શ્રી રામ.